તાપી જિલ્લાના વ્યારા શાકભાજી માર્કેટમાં ભીંડાનો ભાવ વ્યાપારીઓ દ્વારા ઓછો રાખવામાં આવતા ખેડૂતો વિફર્યા. માર્કેટમાં તોડફોડ કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો. જગતનો તાત ગણાતા ખેડૂતોને વ્યાપારીઓ દ્વારા સારા ભાવો આપવામાં આવતા નથી, જેથી ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાની નોબત આવી પડી છે. વ્યાપારીઓ દ્વારા ખેડૂતો પાસેથી પાણીના ભાવે માલ હરાજી કરી ખરીદ કરવામાં આવે છે અને વેપારીઓ બમણી કિંમતમાં વેચે છે. ખેડૂતોને કોઈ પણ જાતનો ફાયદો થતો નથી. વ્યાપારી મંડળીઓ અને વચેટિયાઓની મિલીભગતને કારણે ખેડૂતોએ મજબૂરીમાં પોતાનો મહામૂલા પાકને મફતના ભાવે વેચવો પડે છે. ત્યારે તાપી જિલ્લાના વ્યારા શાકભાજી માર્કેટમાં ભીંડાનો ભાવ પોષણક્ષમ ન મળતા ખેડૂતો વિફર્યા હતા અને તોડફોડ કરી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે સરકાર આ બાબતે નક્કર કાર્યવાહી કરે એવી ખેડૂતોની માંગ છે. Bureau report, Jansakshi news, Bardoli.